નમસ્કાર. આજના ચર્ચા સત્રમાં આપણે અ, ભારતના પાષાણ યુગની કેટલીક એવી વાતો પર ધ્યાન આપીશું જે કદાચ ઓછી જાણીતી છે, નહીં?
હા, બિલકુલ. ઘણી એવી બાબતો છે જે સામાન્ય રીતે ચર્ચાતી નથી.
આપણી પાસે આ વિષય પરના કેટલાક લેખો અને તથ્યો છે અને આપણો ઉદ્દેશ એમાંથી અ, કે સૌથી મહત્વની અને કદાચ આશ્ચર્યજનક વિગતો કાઢીને લાખો વર્ષ પહેલાના જીવનની એક ઝલક મેળવવાનો છે.
સારો વિચાર છે, કારણ કે પાષાણ યુગ ફક્ત પથ્થરના ઓજારો પૂરતો સીમિત નથી.
બરાબર. અને શરૂઆત જ એક એવી શોધથી કરીએ જેણે એમ કહી શકાય કે સમયરેખાને જ બદલી નાખી. તમિલનાડુના અતિરામપક્કમમાં જે પથ્થરના ઓજારો મળ્યા છે એ લગભગ પંદરથી વીસ લાખ વર્ષ જૂના.
ખરેખર આ આંકડો જ અ, મગજ ચકરાવી દે એવો છે.
આ ઓજારો અચેલિયન પ્રકારના છે.
અચેલિયન એટલે?
હમ. અચેલિયન એટલે પેલી હાથ કુહાડી જેવા મોટા અને બંને બાજુથી ઘડેલા ઓજારો બનાવવાની એક બહુ શરૂઆતની રીત. અને ભારતમાં આટલા જૂના ઓજાર મળે એનો મતલબ કે માનવ વસવાટ અને એમની ટેકનોલોજી આપણે ધારતા હતા એના કરતાં ઘણી ઘણી જૂની છે. વીસ લાખ વર્ષ! આ સમયગાળો તો બાપરે! પણ શું આ ટેકનોલોજીનો વિકાસ એક સીધી લીટીમાં થયો હતો?
ના ના, એવું બિલકુલ નથી. અને અહીં જ બીજી એક રસપ્રદ વાત આવે છે. ભારતમાં ઘણી જગ્યાએ, જેમ કે જૂના પાષાણ યુગના ઓજારો મળે છે, એ જ સ્તરમાંથી આ મધ્ય પાષાણ યુગના, એટલે કે પછીના સમયના ઓજારો પણ મળે છે.
હમ. એક જ જગ્યાએથી?
એકસાથે.
હા, એક જ સ્તરમાંથી.
આ શું બતાવે છે કે અલગ અલગ ઓજાર બનાવવાની રીતો, અલગ અલગ ટેકનોલોજી કદાચ સદીઓ સુધી એકબીજાની સાથે ચાલતી રહી હશે.
ઓહ, એટલે કે એવું નહીં કે જૂનું ગયું એટલે નવું આવ્યું, બંને સાથે હતા.
હા, શક્ય છે સહઅસ્તિત્વ હતું. કદાચ અલગ અલગ માનવ સમૂહો અલગ પદ્ધતિ વાપરતા હોય, પણ સંપર્કમાં હોય, એટલે પરિવર્તન કદાચ ધીમું અને ઉમ, જટિલ હતું.
હમ આજના જેવું નથી કે નવો ફોન આવ્યો એટલે જૂનો ફેંકી દીધો.
હા, કંઈક અંશે. ઓજારો સિવાય બીજી એક મોટી ક્રાંતિ હતી આગનો ઉપયોગ.
હા, આગ. એના પુરાવા ક્યારના મળે છે?
મધ્યપ્રદેશમાં ભીમબેટકા જેવી જગ્યાઓ પરથી લગભગ લગભગ એક લાખ વર્ષ પહેલાના આગના નિયંત્રિત ઉપયોગના પુરાવા છે, જેમ કે બળેલા હાડકાં, રાખના સ્તર.
આગ પર કાબુ મેળવવો એ તો બહુ મોટી વાત કહેવાય ને. ખોરાક, સલામતી, રક્ષણ, ગરમી, રાંધવા માટે, રાત્રે પ્રકાશ, એણે માનવ જીવન બદલી નાખ્યું હશે.
બિલકુલ. અને ભીમબેટકાનું નામ આવ્યું એટલે પેલી ગુફા ચિત્રકળા તો યાદ આવે જ. <laughs> એ કેટલી જૂની છે?
અરે હા, ભીમબેટકા તો એ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે. ત્યાંના ચિત્રો ત્રીસ હજાર વર્ષથી પણ વધારે જૂના હોઈ શકે છે. વિશ્વની સૌથી જૂની કળાઓમાંની એક.
ત્રીસ હજાર વર્ષ? અને એ ચિત્રોમાં શું છે?
એમાં તો એ સમયના જીવનનું આખું પ્રતિબિંબ છે. શિકાર કરતા લોકો, નૃત્ય, સમૂહમાં ભેગા થવું, પ્રાણીઓ, બળદ, હાથી, વાઘ. પેઢી દર પેઢીએ ગુફાઓમાં લોકોએ પોતાના અનુભવો ચિતર્યા છે. એ માત્ર કલા નથી, એ એમની વિચારવાની અને વાતચીત કરવાની રીત પણ દર્શાવે છે.
કમાલ છે. મતલબ કે ઓજારો અને આગની સાથે સાથે કળા અને સંસ્કૃતિ પણ વિકસી રહી હતી. પણ એમના સામાજિક જીવન વિશે? શણગાર વગેરે. હા, એના પણ પુરાવા છે. જેમ કે રાજસ્થાનમાં બાગોર અને અત્યારે પાકિસ્તાનમાં છે એ મહેરગઢ, ત્યાંથી શંખ અને પથ્થરના મણકા મળ્યા છે, ઘરેણાં જેવું.
ઘરેણાં, પાષાણ યુગમાં.
હા, આ બતાવે છે કે એમને સુંદરતાની સમજ હતી. કદાચ આ વસ્તુઓ એમનો સામાજિક દરજ્જો પણ બતાવતી હોય, કોણ જાણે.
અને પછી પેલી કાશ્મીરવાળી વાત, બુર્ઝાહોમ, ત્યાં કંઈક અલગ જ મળ્યું છે ને?
હા, બુર્ઝાહોમ. ત્યાં નૂતન પાષાણ યુગની, એટલે કે પ્રમાણમાં પછીના સમયની કેટલીક માનવ ખોપરીઓ મળી છે, જેમાં અ, જાણી જોઈને કાણા પાડેલા છે. એને ટ્રેપેનેશન કહેવાય.
ખોપરીમાં કાણા શા માટે?
ચોક્કસ કારણ તો ખબર નથી, પણ અનુમાન છે કે કદાચ કોઈ બીમારીની સારવાર માટે, જેમ કે માથાનો દુખાવો ઓછો કરવો, અથવા કોઈ ધાર્મિક વિધિનો ભાગ હોય. આ બહુ જ જટિલ પ્રથા લાગે છે, નહીં?
ખરેખર વિચારવા જેવું છે. બુર્ઝાહોમમાં બીજું શું ખાસ હતું?
ત્યાં પાળેલા કૂતરાઓના પણ સૌથી જૂના પુરાવા મળ્યા છે અને અમુક કૂતરાઓને તો માણસોની સાથે જ દફનાવેલા મળ્યા છે.
માણસ અને કૂતરાનો આટલો જૂનો સંબંધ!
હા, એ ભાવનાત્મક સંબંધ અથવા કદાચ ધાર્મિક મહત્વ દર્શાવે છે. અને ત્યાંના લોકો રહેતા ક્યાં હતા, ખબર છે? ઠંડીથી બચવા જમીનમાં ખાડા ખોદીને બનાવેલા ઘરોમાં. પિટ ડ્વેલિંગ્સ કહેવાય એને.
ઓ, એટલે પર્યાવરણ પ્રમાણે અનુકૂલન.
બરાબર. જેમ કાશ્મીરમાં ખાડાવાળા ઘર, તો દક્ષિણ ભારતમાં લોકો ત્યાં મળતા જ્વાળામુખીના બેસાલ્ટ પથ્થરમાંથી ઓજાર બનાવતા. જ્યાં જેવું પર્યાવરણ, એવી એમની જીવનશૈલી.
અને છેલ્લે એક એવી શોધ જેણે તો ભારતના ઇતિહાસની સમજને જ બદલી નાખી, ખેતી.
હા, મહેરગઢ. ફરીથી એ જ સ્થળ. ત્યાં લગભગ સાત હજાર ઈસવીસન પૂર્વે, એટલે કે આજથી નવ હજાર વર્ષ પહેલાં, લોકો જવ, ઘઉં અને દાળ ઉગાડતા હતા. પશુપાલન પણ કરતા હતા.
નવ હજાર વર્ષ પહેલા? એટલે સિંધુ ખીણની સંસ્કૃતિ કરતાં પણ પહેલા?
હા, હજારો વર્ષ પહેલાં. સિંધુ ખીણની સંસ્કૃતિ તો એના પછી લગભગ તેત્રીસો ઈસવીસન પૂર્વે શરૂ થઈ. એટલે ભારતમાં ખેતીની શરૂઆત આપણે જે માનતા હતા એના કરતાં ઘણી જૂની છે.
તો આ બધી વાતો પરથી આપણે શું તારવી શકીએ એકંદરે?
એકંદરે એ જ કે ભારતનો પાષાણ યુગ ખૂબ લાંબો હતો, ખૂબ વૈવિધ્યસભર હતો અને ધાર્યા કરતાં વધુ વિકસિત હતો.
વીસ લાખ વર્ષ જૂના ઓજારો, આગનો ઉપયોગ, ભીમબેટકાની કલા, ટ્રેપેનેશન જેવી જટિલ પ્રથાઓ, ઘરેણાં, પાળેલા કૂતરા અને છેક નવ હજાર વર્ષ જૂની ખેતી.
આ બધું એ બતાવે છે કે ભારતીય ઉપખંડ શરૂઆતથી જ માનવ વિકાસ અને નવીનતાનું એક મોટું કેન્દ્ર રહ્યું છે.
બિલકુલ. આપણી જે જૂની ધારણાઓ હતી ને, એના કરતાં ચિત્ર ઘણું મોટું અને રસપ્રદ છે.
ખરેખર, આ જાણકારી તો પરંપરાગત ઇતિહાસની સમજને પડકારે છે.
અને અહીં જ અ, એક છેલ્લો વિચાર આવે છે. પાષાણ યુગનો આ લાંબો, જટિલ ઇતિહાસ જે ધીમે ધીમે ખુલી રહ્યો છે, એ આપણી શરૂઆતના માનવીની બુદ્ધિ, એમની અનુકૂલન ક્ષમતા અને સમાજના વિકાસ વિશેની સમજને કેવી રીતે બદલી રહ્યો છે? અને હજુ જમીનની નીચે બીજા કેવા રહસ્યો દટાયેલા પડ્યા હશે, જે આપણી રાહ જોઈ રહ્યા છે?
સવાલ તો બરાબર છે. કદાચ ભવિષ્યની શોધો આપણને વધુ આશ્ચર્યચકિત કરશે.